અંજાર ધારાસભ્ય ત્રીકમભાઈ છાંગા દ્વારા પાણી પુરવઠા મંત્રી સમક્ષ ગુણવત્તાયુક્ત કામો કરાવવા સૂચનો કરાયા. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા કચ્છ સિંચાઈ વિભાગની ચિંતન શિબિરમાં સહભાગી બન્યા, જેમાં અંજાર, અબડાસા, ભુજ તથા માંડવી મત વિસ્તારના ધારાસભ્યોએ કર્મયોગીઓને શિસ્ત અને જવાબદારી સાથે કચ્છમાં ગુણવત્તાયુક્ત કામો કરવા સૂચનો કર્યા હતા. કચ્છની એક દિવસીય મુલાકાતે આવેલા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે યોજાયેલી કચ્છ સિંચાઈ વિભાગની ચિંતન શિબિરને અધ્યક્ષસ્થાનેથી ખુલ્લી મૂકી હતી, જેમાં અંજાર ધારાસભ્ય ત્રીકમભાઈ છાંગાએ સૂચનો કર્યા હતા. ચિંતન શિબિરમાં સહભાગી બનતા મંત્રીએ સિંચાઈ વિભાગના કર્મચારીઓને આવનારા વર્ષોમાં કચ્છને પાણી મુદ્દે આત્મનિર્ભર બનાવવા માટે આજની શિબિરમાં સામૂહિક મંથન કરી એક રોડમેપ બનાવવા આહવાન કર્યું હતું. તેમણે વધુમાં કચ્છમાં જળ સંચય, હયાત જળ સ્ત્રોતોનું સંરક્ષણ તથા ભૂગર્ભ જળ વધારવાની દિશામાં કામગીરી કરવા તેમજ કિસાનોને પાણીનું મહત્વ સમજાવી માઇક્રો ઇરિગેશન માટે જાગૃત કરી તે તરફ લઈ જવા સક્રિય રીતે કામગીરી કરવા જણાવ્યું હતું. આ ચિંતન શિબિરમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું કે કચ્છમાં પાણી મુદ્દેની વિકટ સ્થિતિ વચ્ચે ઉપલબ્ધ સગવડો અને ટેકનોલોજીનો સમન્વય કરીને આવનારા વર્ષોમાં કચ્છને માત્ર નર્મદા આધારિત ન રહેવા દેતા આત્મનિર્ભર બનાવવા કામગીરી થાય તે જરૂરી છે. તે માટે હયાત સ્ત્રોતને જાળવી રાખવા, ભૂગર્ભ જળ વધે તે દિશામાં આયોજન અને કામગીરી કરવી, કચ્છની ભૌગોલિકતાને ધ્યાને લઈને વરસાદી પાણીનો મહત્તમ સંચય થઈ શકે તે દિશામાં નવી યોજના અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા, જે પાણી વપરાય છે તેનો કરકસરપૂર્વક મહત્તમ ઉપયોગ થઈ શકે તે માટે ખેડૂતોને જાગૃત કરી માઇક્રો ઇરિગેશન પર ભાર મૂકવો વગેરે બાબતોને ઉજાગર કરતા મંત્રીએ કર્મયોગીઓને ફરજ સાથે સેવા અને જવાબદારીનો સમન્વય કરીને કામગીરી કરવા આહવાન કર્યું હતું. તેમણે વધુમાં કર્મયોગીઓને આજની ચિંતન શિબિરને સાર્થક કરવા સામૂહિક મંથન કરીને આગામી વર્ષોનો રોડમેપ તૈયાર કરી નવા કામો તેમજ રિપેરિંગ હસ્તકના કામો સહિત તમામમાં ગુણવત્તાને પ્રાધાન્ય આપીને કામગીરી કરવા સૂચન કર્યું હતું. નિષ્ઠા, શિસ્ત તથા અનુશાસન સાથે કરાયેલી કામગીરી દીપી ઉઠે છે તેવું જણાવીને મંત્રીએ ડેમ સેફ્ટી એક્ટ હેઠળની ગાઈડલાઇનનું પાલન કરવા તથા ખારા પાટ અટકાવવા જરૂરી પગલાં ભરવા સાથે કચ્છમાં હયાત વોટર બોડી જેમ કે ડેમ, તળાવ વગેરેને ભરાયેલા પાણી વચ્ચે ડિસ્ટિલિંગ કરવા પ્રાયોગિક ધોરણે ડ્રેઝિંગ પદ્ધતિનો ઉપયોગ કરવા સૂચન કર્યું હતું. આ માટે ચિંતન શિબિરમાં મંથન કરવા પર ભાર મૂક્યો હતો. આ ચિંતન શિબિરમાં ધારાસભ્ય ત્રીકમભાઈ છાંગાએ કચ્છમાં ભૂગર્ભ જળના સંરક્ષણ પર ભાર મૂકીને રિસોર્સનો મહત્તમ ઉપયોગ કરીને સ્ટોરેજ સહિતના ઉપયોગી પગલાં લેવા જણાવ્યું હતું.
જ્યારે ધારાસભ્ય કેશુભાઈ પટેલે કર્મયોગીઓને સકારાત્મકતા અભિગમ સાથે કામ કરીને વધુમાં વધુ કઈ રીતે લોકહિતને ઉપયોગી થઈ શકાય તેવો અભિગમ રાખવા જણાવ્યું હતું. સરકાર દ્વારા ખર્ચાતા એક એક પૈસાની કિંમત સમજીને ગુણવત્તામાં બાંધછોડ ન કરીને કામગીરી કરવા સૂચન કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે આ ટાંકણે કર્મયોગીઓને સંબોધતા ચિંતન શિબિરમાં કચ્છને કઈ રીતે આત્મનિર્ભર બનાવવા કામગીરી કરી શકાય, વરસાદના પાણીને અટકાવીને સોર્સને સજીવન કરી શકાય, કેનાલ, ડેમ વગેરેનું યોગ્ય મેન્ટેનન્સ, સફાઈ કરી પાણીનો કેમ મહત્તમ ઉપયોગ કરી શકાય તથા નવા ડેમ બનાવવા યોગ્ય સ્થળની શોધ સહિતના મુદ્દે ચિંતન કરીને પરિણામલક્ષી ફળશ્રુતિ કાઢવા સૂચન કર્યું હતું. તેમણે પાણીના સ્ત્રોતનું ડિસ્ટિલિંગ કરવા નાની કેપેસિટીમાં નવી કટર સેક્શન ડ્રેઝિંગ પદ્ધતિનો અજમાયેલી ધોરણે કચ્છમાં પ્રયોગ કરીને કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જળ સંપત્તિ વિભાગના ખાસ સચિવ કે.બી. રાબડિયાએ કચ્છ સિંચાઈ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓને કચ્છને માઇક્રો ઇરિગેશન ક્ષેત્રે આખા રાજ્યમાં રોલ મોડલ બને તે કક્ષાની કામગીરી કરવા આહવાન કરતા આગામી 5 વર્ષનો રોડ મેપ બનાવવા જણાવ્યું હતું. હાથ ધરાયેલા પ્રોજેક્ટનું ઝડપથી અમલીકરણ કરવા તેમજ પાણીની નવી યોજનાઓ સ્થાનિકેથી સૂચવાય તે કક્ષાની કામગીરી કરવા મનોમંથન કરવા અનુરોધ કર્યો હતો. આજની ચિંતન શિબિરમાં ચેકડેમ અને તેના આલેખન પરિબળો, ડ્રોન અને જીઓ ઇન્ફોર્મેટિક્સનો ઉપયોગ, બંધોનું નિરીક્ષણ, જીઓ મેમ્બ્રેન એપ્લિકેશન, કામોના ગુણવત્તા નિયમન, સૂક્ષ્મ સિંચાઈ અને પ્રેશરાઇઝ સિંચાઈ નેટવર્કની શક્યતાઓ, ભૂગર્ભ જળની સ્થિતિ અને અટલ ભૂજલ યોજના હેઠળના સુધારાત્મક પગલાં સહિતના મુદ્દે ચિંતન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરમાં મુખ્ય ઇજનેર જે.કે. ત્રિવેદી, પંચાયત જીડબ્લ્યુઆરડીસીના એમડી શ્રી આર પટેલ, સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરો, નાયબ ઇજનેરો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.